ચલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજ આપ સબકો ધનતેરસ કી શુભકામના. આજે અમે બનાવવાના છે ચાઇનીઝ રાઈસ. તો એના માટે મેં અહીંયા જો પ્યાજ લાંબી લાંબી લચ્છા જેવી સુધારી લીધી છે અને એક લીલા મરચાંની કટકી કરી છે અને કોબીજ પણ લાંબા લાંબા સમારી લીધું છે મેં. અને આ ભાત મેં પહેલેથી બનાવી રાખ્યા છે, તો આપણા ભાત ઠંડા થોડા થાય તો વધારે સારું. હવે 2 ચમચા મેં તેલ મૂકી દીધું છે, તેમાં આપણે નાખશું. આપણું તેલ આવી ગયું છે, તો આપણે એમાં ખાલી હિંગ જ નાખવાની છે, બીજું કશું જ નથી નાખવાનું. અને આપણે પ્યાજ નાખી દઈશું પહેલાં. પ્યાજને આપણે પહેલાં સોતે કરી લઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખશું. ચાઇનીઝ વસ્તુ બનાવીએ એટલે આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. અને એના માટે મેં અહીંયા પાઉચ લીધેલું છે, ચીલી સોસ છે, સોયા સોસ છે. તો એ આપણે જેમ ડીશમાં જમવા ટાણે જેવી રીતે નાખવો હોય એવી રીતે નાખવાનો છે. એટલે હું આમાં તો નહીં જ નાખું, જેને ફાવશે એ નાખશે. પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે બનાવેલી, ઘરની જ છે, એટલે આપણે એ નાખી દઈશું. એ સોતે થઈ જશે થોડી 2 મિનિટ માટે. તો હવે આપણે એને કોબીજ નાખી દઈશું. પછી આપણે એમાં નિમક નાખી દઈશું. મેં ભાતમાં નિમક નાખેલું છે, એટલે આપણે બહુ નહીં નાખીએ, સ્વાદ અનુસાર નાખશું, કારણ કે મેં ભાત બનાવ્યા ને ત્યારે એમાંય નાખી લીધું હતું. અને ભાત મેં છે ને છૂટા જ બાફ્યા છે અને એમાં થોડુંક નિમક અને તેલ નાખી દીધું હતું, એટલે આપણો ભાત એકદમ દાણો છૂટો થાય. હવે આપણે એને જરાક 2 મિનિટ માટે ચડવા દઈશું. જો આપણું કોબીજ ચડી ગયું છે, તો હવે આપણે રાઈસ નાખી દઈશું બધા એમાં.
હવે આપણે એને ચલાવી લઈશું. હળવા હાથે ચલાવશું એટલે આપણે એક રાઈસનો દાણો તૂટે નહીં. આમાં તમે આજીનોમોટોય નાખી શકો છો, પણ આપણે ઘરમાં રેગ્યુલર ખાતા હોય તો રોજ તો સારો નહીં, એટલે અમે નથી નાખતા. આને બહુ ચલાવવાના નથી, નકર આપણા રાઈસ છે બધા એ તૂટી જશે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો ચાલો, આપણે ચાઇનીઝ રાઈસ રેડી છે. આજનો આપણા ચાઇનીઝ રાઈસની રેસીપી તૈયાર છે. તો આમાં મેં ચીલી સોસ અને સોયા સોસ બંને નાખી દીધા છે અને જેને જે પ્રમાણે વધારે ઓછા જોતા હોય એ નાખી શકે છે. એટલે મેં સાદા જ રાખ્યા છે, પછી ઉપરથી નાખ્યું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે તમને ચાઇનીઝ રાઈસ કેવા લાગ્યા. જય શ્રી કૃષ્ણ. ધનતેરસની આપ સબકો ખૂબ ખૂબ બધાઈ.